મોરની આ વાત ધ્યાનથી સાંભળી લો, ઘરમાં ઝઘડા નહીં થાય અને લક્ષ્મીની પ્રાપ્તિ થશે. વાલા ભક્તજનો, આપ ધ્યાનથી આ વાતને સાંભળજો, કારણ કે ઘરમાં ઝઘડા થવા, ઘરમાં ક્લેશ થવો, ઘરમાં લક્ષ્મીજીનું આવરણ ન થવું, એના ઘણા બધા કારણો હોય છે. મારી કથા દરમિયાન કે મહંતો સંતોની કથામાં આપણે જાણ્યું હશે કે એક જીદના કારણે સ્ત્રી કે પુરુષની એક જીદ એને ઘરમાંથી લક્ષ્મીજીનું આવરણ ચાલ્યું જાય છે. એવી જ એક આ મોરની એક ઘટના, એક કથા, એક વાર્તા, એક દ્રષ્ટાંત છે કે એક નગરમાં, એક જંગલમાં મોર અને મોરની રહેતા હતા. બંને જણ પ્રેમથી અને અનુરાગ ભાવથી રહેતા હતા. પણ એકવાર મોરનીને એમ થાય છે કે આપણે હવે જંગલ છોડી અને કોઈ નગરમાં રહેવા જવું છે. હે, ઘણા પતિ પત્નીને પણ એવું થાય કે ગામ છોડી અને આપણે ગામડું છોડી અને કોઈ શહેરમાં રહેવા જવું છે. આજ મોરનીને પણ અંદરથી એવો અનુરાગ અને ભાવ જાગ્યો છે કે આપણે જંગલમાં છોડી અને કોઈ નગરમાં રહેવા જઈએ. મોર ના પાડે છે. મોર કહે છે કે અહીંયા આપણે સુરક્ષિત છે, આનંદમાં રહીએ છીએ, ઉલ્લાસ કરીએ છીએ, શા માટે નગરમાં જવું છે? પણ સ્ત્રી હટ, સ્ત્રીની હટની આગળ ન ચાલ્યું. કારણ કે આપણા શાસ્ત્રમાં કહેવત છે, બાલ હટ, સ્ત્રી હટ, રાજ હટ, ત્યાં કોઈનું ચાલતું નથી. આજ મોરે વિચાર કર્યો છે. મોરનીને કહે છે કે આપણે જો જંગલમાં જઈશું, જંગલ છોડી અને નગરમાં જઈશું, બહુ પસ્તાઈશ. પણ મોરનીના હટના કારણે મોર જંગલ છોડી અને નગર તરફ પ્રયાણ કરે છે. વાલા ભક્તો, આ કથા બહુ અદ્ભુત છે. આ કથાના દ્રષ્ટાંતથી આપણા જીવનમાં કદાચ જો જીદ હોય ને તો એને કાઢી નાખજો, કારણ કે જીદના કારણે ઝઘડા ઉત્પન્ન થાય છે. આપણી પાસે નથી અને કોઈ જીદ કરે, ઘરના પત્ની જીદ કરે તો આપણે લાવવા માટે અપરાધો કરવા લાગીએ છીએ અને એ અપરાધથી તમારું પુણ્યનું નષ્ટ થાય છે, દુઃખની પ્રાપ્તિ થાય છે. આજ મોર અને મોરની જંગલ તરફથી આજ નગરમાં આવ્યા છે. નગરમાં જે રાજા હતા, નગરનો જે રાજા હતો એ મોર કે માડી પશુ પંખી બધાની ભાષા જાણતો હતો, એને અભ્યાસ કરેલો હતો, બધા જ પશુઓની અને પક્ષીઓની ભાષા એ જાણે છે.
મોર અને મોરની તે જંગલમાં આવ્યા છે. એક દિવસે, જે દિવસે જંગલ તરફથી ત્યાં નગરમાં આવ્યા અને નગરમાં આવતા જ એ રાજાને એમ થયું કે લાવ, આજે મને બહુ ભૂખ લાગી છે. રાજાએ રાણીને કીધું કે મને બહુ જ ભૂખ લાગી છે. રાણીએ 36 જાતના ભોજન વ્યંજન બનાવ્યા છે, પીરસ્યા છે. પણ પીરસતા પીરસતા ચોખાનો દાણો આજ રાજાને ત્યાંથી રાણીના હાથમાંથી પડી જાય છે અને એક કીડી ચોખાનો દાણો લઈ અને પોતાના પતિદેવ કીડાની પાસે લઈ જાય છે. મારા ભક્તો સાંભળજો, અદ્ભુત કથા છે, તમારા જીવનને બદલનારી કથા છે. ચોખાનો દાણો લઈ અને કીડાની પાસે જાય છે. કીડાએ જ્યાં ચોખાનો દાણો લીધો છે, જોયો છે. કીડીને પછી કહે છે કે હજી પણ એક ચોખાનો દાણો લઈ આવો. આ બાજુ આ બધી ઘટના રાજા જોઈ રહ્યા છે, બંનેની સામે જોવે છે. કીડી ના પાડે છે, જો હવે હું જઈશ તો રાજા જોઈ જશે, રાણી જોઈ જશે, મને મારી નાખશે, મને બીક લાગે છે, મને ડર લાગે છે. પણ પતિની આજ્ઞા અનુસંધાને કીધું ફરીથી તું લઈ આવ. જ્યાં કીડો, જે કીડીના પતિદેવ એટલે કીડાએ જ્યાં જોવે છે રાજાની સામે, તો રાજા આપણી વાતને સમજે છે, રાજા આપણી વાતને સમજે છે. વાર્તાલાપ કીડો અને કીડી કરી રહ્યા છે અને રાજાએ એટલો હસવા લાગ્યા છે, જોશ જોશથી હસે છે. રાજા જોશ જોશથી હસવા લાગ્યા છે અને રસોડા ઘરમાં રહેલી રાણી ને થયું કે રાજાને કંઈક મારા રસોઈમાં કંઈક ખામી રહી ગઈ છે એટલે રાજા હસે છે, મારી રસોઈમાં કંઈક ખામી લાગે છે. રાણી આવીને બહાર કીધું, રાજા પતિદેવને પ્રાર્થના કરી, સ્વામીનાથ કંઈક રસોઈમાં તકલીફ છે. શું તકલીફ છે? આટલું હસવા કેમ લાગ્યા છો? રાજાને બધી વિદ્યા જાણતા હતા, પશુ અને પંખીની ભાષાઓ જાણતા હતા, પણ એમાં એક વિકલ્પ એ હતો કે કોઈને કહે તો એ પથ્થર બની જાય. રાજા મનમાં મનમાં મૂંઝાય છે. રાણી વારંવાર કહે છે. રાજાએ વિચાર કર્યો કે જો રાણીને નહીં જણાવું તો રાણી રિસાઈ જશે. રાજા રાણીને આધીન હતા, રાજા રાણીને આધીન હતા, રાણી કહે એ પ્રમાણે રાજા કરતા હતા. એટલે રાજાએ રાણીની હટ પૂરી કરવા માટે, વાલા ભક્તો, સ્ત્રી હટ ક્યાં સુધી પહોંચાડે છે, પછી પસ્તાવો ઘણો થાય છે. માણસ એકવાર ભૂલ કર્યા પછી પસ્તાય છે, પણ એ પસ્તાવો કર્યા પછી પણ માણસ ભૂલ કરે તો એ મૂર્ખતાને અનુભવ થાય છે.
રાણીએ બહુ જ જીદ કરી છે એટલે રાજાએ કીધું કે આપણે જંગલમાં જઈએ અને હું જંગલમાં જઈને બધી વાત તને કહું છું. રાજા અને રાણીએ રથની તૈયારી કરી છે. રથની સાથે જંગલ તરફ પ્રયાણ કરે છે. ઘોર જંગલમાં આવ્યા છે. આ બાજુ મોર અને મોરની એક ઝાડ ઉપર, જે મોર અને મોરની આવ્યા હતા, જે મોર અને બંને જણ ઝાડ ઉપર બેઠા છે. રાજા રાણીને વાત કરવા લાગ્યા છે. ધીરે ધીરે વાત કરે છે. રાજા રાણીને વાત કરે છે. ધીરે ધીરે વાત કરતા કરતા અડધી વાત થાય એટલે પથ્થર થઈ જાય છે. અડધું શરીર પથ્થર થયું છે. રાજા કહે છે કે રાણી, તમને હું આ સંપૂર્ણ વાત જણાવીશ ને પ્રિયતમા, તો હું આખો પથ્થરનો થઈ જઈશ. પછી રાણીએ કીધું કે અધૂરી વાત રાખશો તો મારા મનમાં સંશય રહેશે. એટલે રાજાએ પૂર્ણ વાત કરી અને પૂર્ણ વાત પૂરી થતાં રાજા આખા પથ્થરના થઈ ગયા છે. આ મોર અને મોરની જોવે છે. રાજા પથ્થરના થઈ ગયા એટલે રાણી વિલાપ કરવા લાગ્યા છે કે મારા જીદના કારણે, મારા અપરાધના કારણે એ પથ્થરના થઈ ગયા. હવે મારે શું કરવું? મારું સર્વસ્વ છીનવાઈ ગયું. આજ મોર આ બાજુ રાણી રડી રહ્યા છે ને મોર અને મોરની ફરક કરતા નીચે આવે છે. રથની બાજુમાં આવ્યા છે. મોર એને આશ્વાસન આપી શકે, બીજું કંઈ ન કરી શકે. મોરે કીધું કે હું આશ્વાસન આપીશ. મોરનીએ કીધું કે આશ્વાસન આપો, કારણ કે રાણી બહુ વિલાપ કરે છે. મોરે કીધું, બેન રાણી સાહેબા, આપણી પાસે તો સર્વસ્વ રાજ્ય છે અને હવે રાજા પથ્થરના થઈ ગયા છે. આ રાજ્ય તમારે સંભાળવાનું છે. તમે તમારી ધીરજને અનુભવો, તમે થોડી ધીરજ રાખો. ત્યારે રાણી કહે છે કે હું કેવી રીતે ધીરજ રાખી શકું? મારું સર્વસ્વ તો પથ્થરનું થઈ ગયું છે. મારા પતિએ જ મારું સર્વસ્વ હતા, એ પથ્થરના બની ગયા છે મારા જીદના કારણે. અને સંપૂર્ણ વાત રાજા રાણીએ એ મોર અને મોરનીને જણાવી. ધીરે ધીરે વાત જણાવતા ગયા. મોર અને મોરની પણ જોવે છે. જોત જોતામાં રાણી પણ પથ્થરના થઈ ગયા છે. હવે વિલાપ કરવા લાગ્યા. મોર અને મોરની બંને વિચાર કરે છે, જો આપણે પણ કોઈને વાત કરીશું આ કીડી અને કીડાની, તો આપણે પણ પથ્થરના થઈ જઈશું. એટલે વિલાપ કરતા કરતા જંગલમાંથી ઉડવાનું મોરનીએ કીધું કે આપણે આ જંગલ મૂકી અને દૂર દૂર સુધી ચાલ્યા જઈએ. મોર કહે છે દૂર જઈશું, જગતના ગધાય ખૂણામાં પહોંચીશું, પણ આ વાત જો કોઈને કહી પણ દઈશું ને તો આપણી પણ આ દશા થશે. હું તને કહેતો હતો કે આપણે જંગલમાં બરાબર હતા, બીજા જંગલમાં નથી જવું, નગર તરફ નથી જવું. આ બાજુ મોરની પણ વિચાર કરે છે અને મોરને વિચાર આવ્યો કે જો કીડી જ નહીં રહે તો આપણું મૃત્યુ નહીં થાય, આપણે બધી જ કીડીઓને મારી નાખીશું. મોર અને મોરની જ્યાં પણ કીડી જોવે એને મારવા લાગ્યા, એટલો બધો અપરાધ કરવા લાગ્યા. કીડી બધી જ કીડીઓ ગભરાવા લાગી, હવે કરવું શું? ત્યારે એ કીડી બધી જ પાતાળ લોકમાં જવા લાગી છે.
અંદર પાતાળમાં જાય છે. ઘણા વર્ષો સુધી ભૂખી રહી છે, ઘણા સમય સુધી ભૂખી રહે છે. કીડીને અન્ન જોઈએ, જળ જોઈએ. કીડીને અન્ન માટે, દાણા માટે બહાર તો નીકળવું પડે ને, પેટ માટે. જે કીડી બહાર નીકળે તરત જ એ મોર અને મોરની ત્યાં ઊભા હતા, મારી નાખતા હતા. પણ એક કીડો અને કીડી બંને ભગવાન નારાયણનું સ્મરણ કરે છે. જુઓ, અદ્ભુત ભગવાનની કૃપા, અદ્ભુત અનુરાગ, ભગવાનને ભક્તિથી ભગવાન પ્રસન્ન થાય છે. અરે કેટલાય સમય સુધી ભૂખ્યા અને તરસ્યા, આજ ભગવાનના આરાધના કરી રહ્યા છે, નારાયણનું ચિંતન કરે. ભગવાન વિષ્ણુ નારાયણ ત્યાં પ્રગટ કીડા અને કીડાની સામે થયા છે. ભગવાન કહે છે કે હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું, માગો. પ્રભુ, અમારે કંઈ ન જોઈએ, અમારા તમામ લોકો બહાર નીકળે, એક મોર અને મોરની બંને એને મારી રહ્યા છે. ભગવાન, અમારી ઉપર એક કૃપા કરો, પૃથ્વી ઉપર અમે રમણ કરી શકીએ, બીક વગર ફરી શકીએ, એવી કંઈક કૃપા કરો. ભગવાન તત્કાલ બહાર આવ્યા છે. મોર અને મોરની સામે ભગવાન પ્રગટ થયા છે. આવીને કહે છે કે શા માટે તમે કીડીઓને મારો છો? શા માટે તમે કીડાઓને મારો છો? ત્યારે કહે છે કે પ્રભુ, આપ બધું જ જાણો છો, અંતર્યામી છો. અમારાથી એક વાત સંભળાઈ ગઈ છે અને એ વાત રાજા અને રાણી બંનેની હતી. અને અમે કદાચ કોઈને વાત કરીશું, અમે પણ મરી જઈશું, એટલે કીડીનો નાશ કરી દઈએ, અમારા ઉપર શાપ ન લાગે. ભગવાન કહેવા લાગ્યા છે કે આ માટે શા માટે દૂષિત થાવ છો? એ તો અપરાધી હતા, એમણે તો અપરાધ કર્યો હતો. રાજા સર્વ ભાષા પશુ પંખીની જાણતા હતા અને એ ભાષા જાણવાથી રાજાનો અપરાધ એ હતો કે એ ભાષા તો જાણતા હતા, પણ સાથે સાથે એ વિદ્યાનો પણ અભ્યાસ કરેલો હતો. એ વિદ્યાને પણ જાણતા હતા કે પોતાનું રૂપ બદલી પશુ પંખીનું રૂપ ધારણ કરતા હતા અને પશુ પંખીનું રૂપ ધારણ કરી અને તે ઉત્પત્તિ માટે સંભોગ આદિ કરી અને એ પશુ પંખીને છોડી દેતા હતા. પછી માનવનું શરીર ધારણ કરી લેતા હતા. એ અપરાધ એનો હતો, એનાથી એને શ્રાપ મળ્યો હતો કે તું પથ્થરનો બનીશ, એટલે પથ્થરના બન્યા છે. તમે શા માટે વિલાપ કરો છો? પણ રાણી કેમ પથ્થરના બન્યા? એનો શું અપરાધ હતો? ત્યારે ભગવાન કહે છે કે તેના પતિદેવને એના સાથ આપ્યો, એમને રોક્યા નહીં, એટલા માટે એ અપરાધી બન્યા, એટલે એમને પણ પથ્થરનું બનવું પડ્યું. અને અમે વાત જાણી, અમે પણ પથ્થરના બનીશું. ત્યારે મોરને ભગવાને જવાબ આપ્યો કે એ કાળ સમય પતી ગયો છે, હવે તમને કોઈ અપરાધ નહીં રહે, તમે પથ્થરના નહીં બનો. અને એ વાત સાંભળી અને મોર અને મોરની બધે આનંદ કરવા લાગ્યા, કારણ કે એ આમાંથી મુક્તિ થવા માટે આનંદ અને કિલ્લોલ કરવા લાગ્યા છે. મોર અને મોરની નાચી રહ્યા છે, આનંદ અને કિલ્લોલ કરે છે.
પણ જે આનંદ હતો એ આનંદ પાછો પ્રાપ્ત થયો. એમ કદાચ આપણે જે જગ્યાએ રહેતા હોય, આપણને જે મળે એમાં આનંદ કરજો. ઘરમાં ક્યારેય ઝઘડા ન કરશો. ઝઘડા કરશો તો લક્ષ્મીનું આવરણ નહીં થાય. અને ખાસ કરી અને જે મળ્યું એમાં આનંદ અનુભવજો. કદાચ જીદ કરી અને પ્રાપ્ત કરેલું ધન, જીદ કરીને પ્રાપ્ત કરેલું કોઈ પણ કાર્ય તમારા જીવનમાં સફળતા નહીં આપે, નહીં આપે અને નહીં આપે. વિશેષ માહિતી માટે નીચે આવેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. સાથે સાથે રવિવારે રૂબરૂ મુલાકાત, આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે આપ રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો.